ઓહા પોણી એ બાકી ફટાફટ આ જો ઓઢું ભરવાનો છે. કાલનો પાછો ડોશી કીધું ખોતરી લે એટલે કમ્પ્લીટ પોણી હેડે પાછું. આ ડોશી કાલે કોચાલી લઈ જવાનું કીધું તો ઘેર નહીં લઈ જઈએ. આ ધુડિયાને શું કરવા અળવાય આલુ આ ખપ્પો ના આલા એમ મેલી જતા નહીં ઘેર. અને આ મારા ફૂટી જા. ઓહો હો હો. પોણી તો ઊભા એ દોડી છે, સાળે સાળે દોડી છે. હા, ફૂટી ગયું છે પાછું જોઈએ. આ મારું અણી ફૂટી જાય છે ને એ જ ખબર પડતી નહીં શું કરવાનું. આ ફૂટી જા ફૂટી ફૂટી જા ફૂટી જા કરે. હા હા હા, મફળીઓ તો હારી જ પણ પાવી પડે ભાઈ. કે અત્યારે તો ભૂંડળો ને રોજળો ને વરસાદ એકતું આવતું નહીં. એટલે આ તો કાલે અળી અને આજ તો મૂકું પૈ નાખું. ડોમું વાલે આલે જ મને ડોમું વાલે આલે કે મારું વણ્યું પેલા એના હેતરમાં જતું રહે પાછું કે હા મારા હેતરમાં પોણી આપવા લીધું. મને પોણી વાલે વાલે શેડો વાળા લેવા લે. એમ મારા ઓન્યાનું આળું પોણી એટલું આવે છે ને એ ઊભું નહીં રહેતું. આમ મારા આપણે તો પંદરની મોટર છે ભાઈ, એટલે હું કે બાકી જ મેલે પોણી કાઢવાનું. હા, પોણી તો જાય છે બાકી જો જાય છે કે પોણી તો જબર આવે છે આપણે તો કોઈ જોયા જેવું જ નહીં. આમ બરાબર શાંતિ શાંતિ હું સોયલા જઈ બેહું. શું ચાયડો તો એ ઘણો લોબો છે. પેલી કોથળી મેલવાની પેલી. ચમ ભાઈ ચમ આવ્યો કે? અને તારા મફળી બફળી વા- પાઈ કે ના પાઈ પાછી?
ભાઈ, અમુક થોડું સુકાય છે.
હુકાય છે કે પૈ નાખજે કાલ પાછો.
હા. હા.
અને બીજું કે અને તમને જો કીધું પેલો ખપ્પો મારા ઘેર મેં લેવ છે મેં લ્યાય નહીં.
અરે અમને શું ખબર કપૂર તો તમારે રાખવાનું તો ભાઈ.
અળવા આ હું તો અળી હોય મેં લીધું તું એ અળી ગાલી છે ઘેર તો મેં લેવો પડે કે યાર.
ભાઈ, કાલે મૂકી આવું કાલે.
આ તો યાર કોક ઉપાડી જાય યાર, તને ખબર છે?
ના ના, પેલું તો આ ઘર ઈ કાલ મૂકી આવશે ઉઠીને હું આવ્યો છું.
ઓય યાર, આ જોજે મારે તો પાવું પડે છે યાર અત્યારે કે મફળી હુકાઈ જાય શું લે કે.
ઓ તમારે હારું ભાઈ જબર મફળી છે હો.
કેવી છે જોજે.
આ તો શું લાગી છે?
ખાતર બાવી ઠેલી ખાતર નાખી લીધું છે યાર.
હો હો, બાવી છે ને.
તો
અરે અમારે તો આવું ફીકું પડ્યું છે.
એ કોઈ તમારી યાર શેઠી એવું હોય. આપણા ઈ બાબા આઈ જા તો એક નંબર છે.
હા.
આમ તો હા તો બાકી પાણી તો જાય છે કમ્પ્લેટ. અમે પીવા જ જઈએ. ચાલો તો મોડા ઉજી પર આવી જા. હમણાં ડોશી બાટ લઈને આવશે. અત્યારે તો કેટલા વાગ્યા? અગિયાર વાગ્યા. હા, અગિયાર વાગ્યા. હમણાં આવી જા. બે હવાલે મન. હા.